Welcome to CureMe Physio channel, Doctor Kavita Shah. મિત્રો, આજની વિડીયોમાં આપણે વાત કરીશું VERTIGO વિશે. VERTIGO ભાગ 1માં મેં એના ટાઈપ્સ વિશે સમજાવ્યું છે કે cervical vertigo, BPPV vertigo and central vertigo. તો આ VERTIGO એટલે કે ચક્કર આવવા, તો એના માટેની ફિઝિયોથેરાપી સારવાર શું હોઈ શકે? તો આજની આ વિડીયોમાં આપણે ફિઝિયોથેરાપી સારવાર વિશે ચર્ચા કરીશું. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીશું સર્વાઇકલ VERTIGO. સર્વાઇકલ VERTIGO એટલે કે ખાસ કરીને કોઈ ડિજનરેટિવ ચેન્જીસ હોય, ડિસ્ક સ્પેસ ઓછી હોય ગરદનના મણકામાં અને તેના કારણે નસ પર દબાણ આવતું હોય, આજુબાજુના સ્નાયુ હેવીનેસ લાગતી હોય, ભારે લાગતા હોય, ટાઈટ હોય, વર્ટિબ્રોબેસિલર આર્ટરી જે નીકળે છે તેના પર દબાણ આવતું હોય અને એના કારણે ચક્કર આવતા હોય તો એ સર્વાઇકલ VERTIGO કહેવાય છે. તો એના માટેની કઈ એક્સરસાઇઝ આપણે કરી શકીએ તો એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું. સર્વાઇકલ વર્ટિગોમાં ખાસ કરીને આપણે જોવા જઈએ તો જે વર્કિંગ મેન હશે તો એ લોકોનું ડેસ્ક ઉપરનું જે વર્ક હશે, લેપટોપ વર્ક છે, તો એમાં ખાસ કરીને પોકિંગ ચીન એટલે કે આ પોઝિશનમાં જ મોટે ભાગે લોકો વર્ક વધારે કરતા હોય છે. તો એના કારણે પણ નસ ઉપર દબાણ આવતું હોય છે, સ્નાયુમાં ટાઇટનેસ આવતી હોય છે અને ચક્કર આવવાના ચાન્સીસ વધે છે. તો એના માટે હું અત્યારે તમને સૂઈને એક એક્સરસાઇઝ બતાવીશ. આ પ્રમાણે સીધા સૂઈ જવાનું, નાનું આવું પાતળું ઓશીકું લેવાનું, ચીનના મસલ્સને અંદરની તરફ ખેંચવાના અને ત્યાર પછી માથાને નીચે પાછળની તરફ પ્રેસ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે ચીનના મસલ્સને નીચેની તરફ અંદર ખેંચીશું. ચીનના મસલ્સને અંદર ખેંચો, માથાને પાછળની તરફ પ્રેસ કરો અને પછી એને રિલીઝ કરવાનો છે. ફરીથી ચીનના મસલ્સ અંદર ખેંચો, માથું પાછળ દબાવો, હવે ઢીલું છોડી દો. આ પ્રમાણે 5થી 6 વખત કરવું, એટલે કે ચીનના મસલ્સને અંદર ખેંચો, માથાના પાછળના ભાગને ઓશિકા પર દબાવો, ત્યાર પછી એને હોલ્ડ થોડી વાર રાખો અને રિલીઝ કરી દો. તો આ થઈ એક એક્સરસાઇઝ. હવે બીજી એક્સરસાઇઝ આપણે સિટિંગ પોઝિશનમાં લઈશું. સૌથી પહેલાં આપણે એ વિચારવાનું કે આપણે કઈ બાજુની સાઈડથી ઊભા થતાં આપણને ચક્કર આવે છે, રાઈટ સાઈડથી ઊભા થતાં કે લેફ્ટ સાઈડથી કે બંને સાઈડથી ઊભા થતાં ચક્કર આવે છે. તો એના માટેની એક્સરસાઇઝ છે, જો તમને રાઈટ સાઈડથી ઊભા થતી વખતે ચક્કર આવતા હોય, એટલે કે જ્યારે તમે ઊભા થશો ત્યારે તમારી ગરદનની પોઝિશન આમ થશે, એટલે અહીંયાથી આર્ટરી પર દબાણ આવશે અને ચક્કર આવશે. તો એના માટે તમારે જે એક્સરસાઇઝ કરવાની છે તે રાઈટ સાઈડથી છે, તો રાઈટ સાઈડનો હાથ પાછળની તરફ મૂકી દો, લેફ્ટ સાઈડથી માથાને ઓપોઝિટ સાઈડ ખેંચો, એટલે આ પ્રમાણે રાઈટ સાઈડના મસલ સ્ટ્રેચ થશે અને તેના લીધે નસ ઉપર દબાણ ઓછું થશે અને તમને ટાઇટનેસ પણ રિલીઝ થશે, મસલ રિલેક્સ થશે અને ચક્કર નહીં આવે. જો લેફ્ટ સાઈડથી હોય તો લેફ્ટ હાથ પાછળ મૂકો, રાઈટ સાઈડથી હેડને ઓપોઝિટ સાઈડ ખેંચો, સેમ એક્સરસાઇઝ હોલ્ડ કરી રાખો અને પછી એને રિલીઝ કરો. આવું 3થી 4 વખત કરો. તો આ વાત થઈ સર્વાઇકલ વર્ટિગો માટેની. હવે આપણે આગળ જોઈશું બીપીપીવી વર્ટિગો. બીપીપીવી વર્ટિગો એટલે કે બિનાઇન પેરોક્સાઇમલ પોઝિશનલ વર્ટિગો, કે તમારા કાનની અંદર કંઈ ઇન્જરી થઈ હોય, સોજો આવ્યો હોય અને કાનના અંદરની સાઈડની હલનચલન થવાના કારણે તમને જે ચક્કર આવતા હોય છે તેને બીપીપીવી વર્ટિગો કહેવાય છે. એમાં ખાસ કરીને આંખની આઈબોલ્સની મૂવમેન્ટ પણ ડિસ્ટર્બ થતી હોય છે, પેશન્ટનું કોઓર્ડિનેશન અને બેલેન્સ પણ ડિસ્ટર્બ થતું હોય છે ચાલવામાં. તો તેના માટેની જે એક્સરસાઇઝ છે એમાં હું મારી ફિંગરનો યુઝ કરીશ. તો ખાસ કરીને સૌથી પહેલાં ફિંગર હું આ પ્રમાણે રાખીશ, આઈબોલની મૂવમેન્ટ થવા દેવાની છે અને હેડને સ્ટેડી રાખવાનું છે. એટલે સૌથી પહેલાં જેમ મારી ફિંગર્સ ફરશે એમ મારા આઈબોલ્સ ફરશે અને હેડ એ વખતે સ્ટેડી રહેશે. તો સૌથી પહેલાં હું એને રાઈટ સાઈડ લઈ જઈશ તો મારી આઈસ રાઈટ સાઈડ જશે. હવે હું એને ધીમે ધીમે સેન્ટર પર લાવીશ. હવે હું લેફ્ટ સાઈડ લઈ જઈશ તો મારી આઈબોલની મૂવમેન્ટ્સ લેફ્ટ સાઈડ થશે. ત્યારબાદ એને સ્ટેડી લાવી દો. ફરીથી એ જ પ્રમાણે right eyeball movements left, head તમારું સ્ટેડી છે. હવે નોર્મલ પોઝિશનમાં આવી જાઓ. સેમ એ જ પ્રમાણે અપ એન્ડ ડાઉન મુવમેન્ટ, ફિંગર્સને તમારે અપ લઈ જવાની છે, ફિંગર્સને ડાઉન લાવવાની છે, હેડ સ્ટેડી રહેશે, આઈબોલ્સની મૂવમેન્ટ થશે અપ. હવે ફિંગર્સ નીચે આવશે, આઈબોલ્સની મૂવમેન્ટ પણ નીચે થશે. ફરીથી અપ એન્ડ ડાઉન. આ જ પ્રમાણે તમે ઓબ્લિક પણ લઈ જઈ શકો, એટલે ફિંગર્સને તમે લેફ્ટ સાઈડ ઓપોઝિટ લઈ જાઓ તો આઈબોલ્સ પણ તમારા એ જ પ્રમાણે ઉપર જશે. નીચે લાવો તો એ જ પ્રમાણે આઈબોલ્સ નીચે ફિંગરને જોશે. ફરીથી એ જ પ્રમાણે ઉપર અને ફરીથી એ જ પ્રમાણે નીચે. યાદ રાખો, આમાં હેડ તમારું સ્ટેડી રહેશે. Same right side and left side, right side and left side. આ તમારી આઈબોલ મુવમેન્ટ્સ થઈ. હવે બીજી જે એક્સરસાઇઝ છે એમાં ફિંગર્સ તમારી સામે રહેશે, આમાં ફિંગર્સને મૂવ નથી થવા દેવાની, આઈબોલ્સને પણ સ્ટેડી રાખવાના છે. આઈબોલ્સ તમારી ફિંગર્સને જોશે અને હેડની મૂવમેન્ટ ખાલી થશે. હેડને તમે રાઈટ સાઈડ ટર્ન કરો, મારા આઈબોલ્સ ખાલી ફિંગરને જોઈ રહ્યા છે. હવે હેડને લેફ્ટ સાઈડ ફેરવો, આઈબોલ્સ ફિંગરને જોઈ રહ્યા છે અને હેડની મૂવમેન્ટ થઈ રહી છે. ફરી રાઈટ, લેફ્ટ, આ થઈ હેડની મૂવમેન્ટ. એવી જ રીતે હેડને અપ અને ડાઉન કરો, આઈબોલ્સ ફિંગર્સને જ જોશે.
અપ અને ડાઉન, બરાબર? તો આ થઈ આપણી આઈબોલ્સ અને હેડની મૂવમેન્ટ કે જે નિસ્ટેગમસ અને બેલેન્સ બંને માટે જરૂરી છે. હવે નેક્સ્ટ વિડીયો આપણે જોઈશું તો બોલની એક્સરસાઇઝ, કે જેમાં મેં આ એક સ્માઇલી બોલ લીધો છે. સ્માઇલી બોલને મૂવ થવા દેવાનો છે, એને કેચ કરવાનો છે. એમાં હેડ અને આઈબોલ્સ બંનેની મૂવમેન્ટ થશે આ પ્રમાણે, ઉપર નીચે ઉપર નીચે સાઈડ. આમાં આઈબોલ્સ અને હેડ બંને મૂવમેન્ટ થશે, જે કોઓર્ડિનેશન માટે ખૂબ જ જરૂરી છે. હવે આપણે જોઈશું મિત્રો કે જ્યારે પેશન્ટ બીપીપીવી VERTIGO હોય છે ત્યારે પેશન્ટ જ્યારે ઊભું થતું હોય છે સૂઈને ત્યારે તેને જબરજસ્ત ચક્કર આવતા હોય છે. ઇવન સુવાની કોશિશ કરે ત્યારે પણ અને સૂઈને ઊભું થતું હોય ત્યારે પણ. તો આ ચક્કરને ઓછા કરવા માટે આપણે હવે જે એક્સરસાઇઝ જોઈશું તેમાં સૌથી પહેલાં આપણે બ્રિધિંગ એક્સરસાઇઝ કરવાની છે, કે જેમાં ડાયફ્રેગમેટિક બ્રિધિંગ થશે, જેમાં નાકેથી તમારે શ્વાસ લેવાનો છે, એટલે કે પેટના મસલ્સ ફૂલશે એ વખતે, અને જ્યારે મોઢેથી તમે શ્વાસ બહાર કાઢશો ત્યારે પેટના સ્નાયુ અંદરની તરફ દબાશે આ રીતે. અને હવે જ્યારે તમે સૂવાની કોશિશ કરો તો હેડને તમારે 45 ડિગ્રી આ રીતે ટર્ન કરી દેવાનું છે, એટલે કે તમારે ઉપરની તરફ જોવાનું છે. આઈસ ઉપરની તરફ, નોઝની ટિપ્સ ઉપરની તરફ રહેશે અને આ જ પોઝિશનમાં તમારે રહી અને ધીરે ધીરે સૂવાનું છે. આમાં તમારે બ્રિધિંગ પેટર્ન ચાલુ રાખવાની છે. આમાં સેલો બ્રીથ નથી કરવાનું. સેલો બ્રીથ કરશો તો તમને ચક્કર વધી જશે. એટલે તમે જેમ બેઠા બેઠા જે મેં બ્રિધિંગ પેટર્ન બતાવી એ જ પ્રમાણે બ્રિધિંગ પેટર્ન ચાલુ રાખવાની. 45 ડિગ્રી હેડ આ રીતે ટર્ન રાખવાનો છે, ઉપર જ જોવાનું છે અને આ રીતે બ્રિધિંગની પેટર્ન આ રીતે થોડા રિપીટેશન કરવાથી ચક્કરમાં ઓછા થશે, બિલકુલ બંધ નહીં થાય પણ તમને તેમાં સારું લાગશે. અને ત્યાર પછી જ્યારે ઊભા થાઓ ત્યારે પણ ધીમે ધીમે 45 ડિગ્રીએ જ આ રીતે હેડ રાખી અને બેઠા થવાનું છે ઉપર જોઈને જ, અને ત્યાર પછી હેડને નોર્મલ કરવાનું છે. આ જ પ્રમાણે રાઈટ સાઈડ પણ એ જ પ્રમાણે કરી શકાય. તો તેમાં પણ તમારે બ્રિધિંગ ચાલુ રાખવાનું છે. હેડને 45 ડિગ્રી ટર્ન કરો, ઉપરની તરફ જુઓ, ધીમે ધીમે આ જ પ્રમાણે તમારે સૂઈ જવાનું છે. ઉપર તરફ જોવાનું ચાલુ રાખવાનું છે, બ્રિધિંગ પેટર્ન ચાલુ રાખો.
અને ઊભા થતી વખતે પણ સેમ એ જ ટેકનિકનો ઉપયોગ, ઉપર જ જોઈ રાખવાનું છે. 45 ડિગ્રીમાં એંગલમાં હેડ હશે તમારું અને આ પ્રમાણે સીધા બેસી અને બેસી જવાનું છે. તો આ થઈ વાત બીપીપીવી વર્ટિગો માટેની. તો આટલી એક્સરસાઇઝ જો તમે કરશો તો 100% તમારા ચક્કર ઓછા થશે. પણ પહેલાં એ જાણવું જરૂરી છે કે તમને સર્વાઇકલ વર્ટિગો છે કે બીપીપીવી વર્ટિગો છે. તો ઓર્થોપેડિક ડૉક્ટર અને ઈએનટી સર્જન બંનેની સલાહ લઈ અને તમારું ડાયગ્નોઝ કરી અને તે પ્રમાણે ફિઝિયોથેરાપી સારવાર લેશો તો ચોક્કસ જ તેમાં તમને ફાયદો દેખાશે અને ચક્કર ખાસા એવા ઓછા થઈ જશે. સેન્ટ્રલ વર્ટિગો માટે મેં તમને જે વાત કરી તે પ્રમાણે આ બધામાંથી કોઈ જ કારણ ન હોય તો સેન્ટ્રલ વર્ટિગો એટલે કે બ્રેનને રિલેટેડ કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે ન્યુરોલોજીસ્ટની સલાહ લઈ એમઆરઆઈ રિપોર્ટ કરાવી અને તે પ્રમાણે તેની સારવાર ચાલુ કરી દેવી જોઈએ.